નમસ્કાર મિત્રો, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદની અંદર કરાર આધારિત શૈક્ષણિક અને વહીવટી જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાની વાત કરીએ, શૈક્ષણિક વિભાગની અંદર મદદનીશ પ્રાધ્યાપકની અંદર અંગ્રેજી, સમાજશાસ્ત્ર, શિક્ષણ, લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સ, શારીરિક શિક્ષણ, સૂક્ષ્મ જીવાણુ વિજ્ઞાન, mathematics, food and nutrition, computer વિજ્ઞાન અને યોગમાં જગ્યાઓ ખાલી પડેલી છે. વહીવટી જગ્યાઓની વાત કરીએ, નાયબ કુલ સચિવ, મદદનીશ કુલ સચિવ, મ્યુઝિયમ ક્યુરેટર, મ્યુઝિયમ કોઓર્ડિનેટર, સંશોધન અધિકારી, યુનિવર્સિટી ઇજનેર, મદદનીશ ઇજનેર, અંગત સચિવ, અંગત મદદનીશ, મદદનીશ આર્કાઇવિસ્ટ, કન્ઝર્વેશનિસ્ટ, તકનીકી મદદનીશ, ક્રાફ્ટ આસિસ્ટન્ટ, પ્રૂફરીડર, ગૃહપતિ ગૃહમાતા, રિસેપ્શનિસ્ટ, નિમ્ન શ્રેણી કારકુન, ડ્રાઈવર, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, ગ્રાઉન્ડમેન, ચોકીદારની જગ્યાઓ ખાલી છે. ઓનલાઈન અરજીઓ સ્વીકારવાની છેલ્લી તારીખ અઢાર જૂન બે હજાર ચોવીસ રહેશે. વધુ માહિતી અહીં આપેલી વેબસાઇટ ઉપર જોવા મળશે. ત્યારબાદ જોઈએ શ્રી કચ્છ મચ્છોયા આહિર સમાજ સંચાલિત શ્રી તેજાભાઈ મેમાભાઈ આહિર અને શ્રી સુરાભાઈ દેવાભાઈ આહિર મહિલા કોલેજની અંદર આર્ટ્સ અને કોમર્સ વિભાગની અંદર જગ્યાઓ બહાર પડેલી છે. અધ્યાપક સહાયકની જગ્યાઓ ખાલી પડેલી છે. જગ્યાની વાત કરીએ, સમાજશાસ્ત્રમાં લાયકાત એમએ પંચાવન ટકા, એનઈટી, જીએસસીટી, પીએચડી. શારીરિક શિક્ષણની અંદર એક જગ્યા ખાલી છે. લાયકાત જોઈએ એમપીએડ અથવા એમપીએસ પંચાવન ટકા સાથે. ગ્રંથપાલની એક જગ્યા ખાલી છે. લાયકાત જોઈએ એમ લાઇબ્રેરી પંચાવન ટકા સાથે. રિમાર્ક્સ, મહિલા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. કેએચ કેવી કચ્છ યુનિવર્સિટી અને યુજીસીના ધારાધોરણ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોને જાહેરાત પ્રસિદ્ધ થયાથી દિવસ પંદરમાં અરજી તથા સ્વપ્રમાણિત નકલો કોલેજના સરનામા રજિસ્ટર એડી અથવા સ્પીડ પોસ્ટ દ્વારા મોકલી આપવાની રહેશે.